અરે દશરથનો દરબાર અને ઇન્દ્ર.
યુટ્યુબ ચેનલ Khimji Kachariyaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ ચેનલ પર આપણે હવે ભક્તોના અનુભવ નવો વિષય શરૂ કર્યો છે. તો ભક્તોના અનુભવના પહેલા ભાગમાં આપણે એક ભજન સાંભળવાનું છે. આજના આપણા પહેલા ભાગના મહેમાન છે નંદલાલભાઈ કાચરિયા. તો હું નંદલાલભાઈ કાચરિયાને વિનંતી કરીશ કે આજે તેમનું ભજન સંભળાવે. તમારો ખૂબ ખૂબ આભાર નંદલાલભાઈ, તમે અમારી ચેનલ પર પધાર્યા. આજે તમારા મધુર સ્વરમાં અમારા દર્શક મિત્રોને ભજન સંભળાવો.
જય સિયારામ. મારા રામ રમે સોગઠે રે, ધર્મન સોગઠે રે, સવળી રે બાજી મારા રામની. પેલી બાજી રમ્યા રામ અયોધ્યામાં જઈને, કુમકુમ પગલા પાડ્યા રે, પગલા પાડ્યા રે, સવળી રે બાજી મારા રામની. મારા રામ રમે સોગઠે રે, ધર્મન સોગઠે રે, હવળી રે બાજી મારા રામની. બીજી બાજી રમ્યા રામ જનકપુરમાં જઈને, બીજી બાજી રમ્યા રામ જનકપુરમાં જઈને, રામે ધનુષ્યન ભાંગ્યા રે, ધનુષ્યન ભાંગ્યા રે, સવળી રે બાજી મારા રામની. ત્રીજી બાજી રમ્યા રામ કિષ્કિંધામાં જઈને, ત્રીજી બાજી રમ્યા રામ કિષ્કિંધામાં જઈને, રામે વાલીને માર્યો રે, વાલીને માર્યો રે, સવળી રે બાજી મારા રામની. મારા રામ રમે સોગઠે રે, ધર્મન સોગઠે રે, સવળી રે બાજી મારા રામની. ચોથી બાજી રમ્યા રામ લંકામાં જઈને, ચોથી બાજી રમ્યા રામ લંકામાં જઈને, રામે રાવણને માર્યો રે, રાવણને માર્યો રે, હવળી રે બાજી મારા રામની. મારા રામ રમે સોગઠે રે, ધર્મન સોગઠે રે, સવળી રે બાજી મારા રામની. જય શ્રી રામ. અરે દશરથનો દરબાર એને ઇન્દ્ર પણ આશા કરે, પણ આજ ભાયું ભાયું વિનાનું ભેકાર રે. અરે મને કડવું લાગે કાગડા.
બહુ સરસ મજાનું ભજન ગાયું, દુહો ગાયો, બહુ સરસ સમજાવ્યું તમે. હવે અત્યાર સુધીમાં તમે જીવન, આધ્યાત્મિક જીવનમાં તમારે સાર શું કાઢ્યો, નિચોડ શું કાઢ્યો જીવનનો, એ અમારા દર્શક મિત્રોને બતાવો કે જીવનનો સાર આ છે.
જય સિયારામ. હવે અત્યાર સુધીમાં મેં ઘણા પુસ્તકો વાંચ્યા, ઘણી વાર્તાઓ વાંચી, ઘણી કથાઓ સાંભળી, પણ એમાં મને જે સમજવામાં એક આવ્યું મારી વ્યક્તિગત રીતે કે કોઈ પણ વસ્તુ આપણને કોઈ મળી જાય, કોઈ વસ્તુ, કોઈ પણ વસ્તુ આપણે વાંચન કરીએ કે કોઈ પણ વસ્તુ એનું જો આપણને સમજણ ન હોય, ન સમજણ હોય ત્યાં સુધી બધી વસ્તુ નકામી છે. ગમે એવી લાખો રૂપિયાની કોઈ કિંમતી વસ્તુ હોય પણ એની વિશે આપણને જો કાંઈ સમજણ ન હોય તો એ વસ્તુ નકામી છે. એમ આપણે ગીતા, રામાયણ કે કોઈ પણ પુસ્તક, ધાર્મિક પુસ્તક, નાના મોટા કોઈ પણ પુસ્તકો આપણે વાંચીએ છીએ, વાંચી જાણીએ છીએ, પણ વાંચ્યા પછી જો આપણને ન સમજાય તો એ સમજણ વગર બધું આપણને બધું વ્યર્થ જાય છે, નકામું છે. ભજનમાંય કીધું છે કે સમજણ જીવનમાંથી જાય એટલે પછી ન થવાનું થાય. ઊંધું સમજાય તો પણ એનું આપણને ફાયદો નથી થતો, અમુક એ નુકસાની થાય છે. તો સમજવા માટે કોઈ સાચો માણસ હોય, સાચું જેની પાસે માર્ગદર્શન હોય, કે જે સાચું એ તત્વને સમજી ગયો હોય. જ્ઞાનમાં તત્વજ્ઞાન ઊંચું કીધું છે, જ્ઞાની તો ઘણા હોય છે, પણ જે તત્વજ્ઞાન કીધું છે એ બહુ એને ઊંચું જ્ઞાન કીધું છે. એવો માણસ જો આપણને મળી જાય અને એ આપણને પદ્ધતિસર એની વિગતસર બધું સમજાવે તો આપણને સમજાય કે સાચું શું છે. એટલે મારા મત પ્રમાણે મેં અત્યારે જાણ્યું કે સમજણ વગર બધું નકામું છે દુનિયામાં. ગમે એ વિષય ઉપર જાઓ તમે, જો ન સમજાય તો એ વસ્તુ આપણે કોઈ કામની નથી. બસ, જય સિયારામ.
ખૂબ ખૂબ આભાર નંદલાલભાઈ તમારો. નંદલાલભાઈએ સમજણ વિશે આપણને બતાવ્યું છે કે જીવનમાં સમજણ જરૂરી છે. દરેક ક્ષેત્રમાં, આપણે આધ્યાત્મિકમાં હોય, પારિવારિકમાં હોય, દરેક જગ્યાએ સમજણનું મહત્ત્વ બતાવ્યું છે. તો અહીંયા આપણો ભક્તોના અનુભવ પહેલો ભાગ સમાપ્ત થાય છે. હવે પછી બીજા ભાગમાં આપણે બીજા ભક્તનો અનુભવ રજૂ કરશું, તો આ ચેનલ પર બન્યા રહેજો.